સુરતમાં એકસો પાંત્રીસ જગ્યાએ પાણી ભરાયા, સાત રોડ બેસી જવાની ફરિયાદથી પ્રી-મોન્સૂન કામગીરીના ઉડ્યા લીરેલીરા.
દક્ષિણ ગુજરાતમાં હવામાન વિભાગની આગાહી પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે સુરતમાં છેલ્લા બે દિવસથી ધોધમાર વરસાદ વચ્ચે સુરત મહાનગરપાલિકા દ્વારા મધ્યસ્થ ફ્લડ કંટ્રોલ રૂમની શરૂઆત કરી હતી. કંટ્રોલ રૂમમાં અત્યાર સુધીમાં પાણી ભરાવાની કુલ એકસો પાંત્રીસ ફરિયાદ તેમજ રોડ બેસી જવાની કુલ સાત ફરિયાદ મળી હતી. આ ઉપરાંત રોડ બેસવા તેમજ ઝાડ પડવા સહિત તમામ ફરિયાદોની વાત કરવામાં આવે તો એકસો એંસી જેટલી ફરિયાદ ફ્લડ કંટ્રોલ રૂમમાં આવી હતી. સૌથી વધુ ફરિયાદ વરાછા ઝોનમાં આવી હતી. કુલ સત્યાવીસ ફરિયાદ આવતા ત્યાં તાત્કાલિક કર્મચારીઓ મોકલવામાં આવ્યા હતા. આ ઉપરાંત રાંદેર, ઉધના, અઠવા, લિંબાયત ઝોનમાં પણ ફરિયાદોની ભરમાર હતી. આ ઉપરાંત ઝાડ પડવાની કુલ બત્રીસ ફરિયાદ મળી આવી હતી. ઉધના, વરાછા, કતારગામમાં રોડની ટ્રેન્ચ બેસી જવાની ફરિયાદ પણ કંટ્રોલ રૂમમાં નોંધાઈ હતી.